ભરૂચમાં સી.ડિવિઝન પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ કર્મીની બાઇકની ચોરી થતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ભરૂચમાં સી.ડિવિઝન પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ કર્મી ગુલાબસિંહ ભારજી વસાવા, ઉંમર વર્ષ 44, તેઓએ પોતાની બાઇક ચોરી અંગેની ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદમાં પોલીસ કર્મીએ જણાવ્યું છે કે ગત તારીખ 24/7/2024ના રોજ સાંજના સમયે તેમને પોલીસ સ્ટેશનના પીએસઆઈનો ફોન આવ્યો હોય કે નર્મદા મૈયા બ્રિજ ઉપર તેઓને ટ્રાફિક નિયમન માટે ફરજ ઉપર જવાનું હોય. ત્યારબાદ તેઓ પોતાની માલિકીની બાઇક લઈને નર્મદા મૈયા બ્રિજ ઉપર ટ્રાફિક નિયમનની કામગીરી માટે ગયા હોય, ત્યાં તેઓ દ્વારા અંકલેશ્વર તથા ભરૂચના બ્રિજના કટ ઉપર તેઓએ પોતાનું બાઇક, જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 22 L 2387 હોય, જે પોતાની માલિકીની હીરો કંપનીની પેશન પ્રો ગાડી તેઓએ ભરૂચ અંકલેશ્વર બ્રિજના કટ પાસે ખુલ્લી જગ્યામાં પાર્ક કરી હતી. તેઓ ત્યારબાદ ફરજ ઉપર નર્મદા મૈયા બ્રિજ ઉપર ટ્રાફિક નિયમન અંગે કામગીરી કરતા હોય, રાત્રે તેઓની ડ્યુટી પૂરી થતાં પોતાનું બાઇક પાર્ક કરેલું હોય તે જગ્યા ઉપર બાઇક લઈ ઘરે જવા માટે પરત ફર્યા હોય, તે સમયે તેઓને બ્રિજના કટ પાસે પોતાનું બાઇક મળી આવેલ ન હતું. આથી તેઓએ ભરૂચ સી.ડિવિઝન પોલીસ મથકમાં આ બાબતે ફરિયાદ નોંધાવી હતી અને તાત્કાલિક અસરથી કામગીરી કરી બાઇક ચોરી કરનાર શખ્સોને ઝડપી પાડવા પોલીસ ફરિયાદમાં જણાવાયું છે. આજે બપોરે 3 કલાકે ભરૂચ સી.ડિવિઝન પોલીસે આ કેસની માહિતી આપી હતી.